બોરસદમાં અનિયમિત અને અપૂરતી બસ સુવિધાને લઈને વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો. 9 સપ્ટેમ્બર સાંજે 5:30 કલાકે બોરસદના ભાદરણ ચોકડી ખાતે વિદ્યાર્થીઓએ એક સાથે ચાર બસો રોકી હલ્લા બોલ કર્યો. અનિયમિત અને અપૂરતી બસ સુવિધાને લઈને વિદ્યાર્થીઓએ મચાવ્યો હોબાળો. બોરસદના ભાદરણ ચોકડી ખાતે વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કરતા ભારે ચકચાર. ચાર બસમાં 500 વિદ્યાર્થીઓ કરી રહ્યા છે મુસાફરી. તો મુસાફરી દરમિયાન વિદ્યાર્થીઓને હાલાકી પડતી હોય તેને લઈને વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ ન આવતા આખરે વિદ્યાર્થીઓએ બસ રોકી આંદોલન કરવા પર મજબૂર બન્યા હતા.
ગામથી આવું છું અને હાલમાં હું વિદ્યાનગર એમકોમ પીજી બિઝનેસ સ્ટડીની અંદર ભણું છું.
તો શું તકલીફો પડે?
બસની જ તકલીફ છે, બીજી શું હોય? સ્ટુડન્ટોને ભણવામાં તકલીફ નહીં હોતી એટલી તો બસની તકલીફો અમારે ઊભી થાય.
કેટલા સ્ટુડન્ટો દિવસે અપડાઉન કરે?
હાલની અંદર તો 150-200 સ્ટુડન્ટો છે, પાંચ ગામના ટોટલ.
બરાબર. કેટલી બસો મુકાય છે?
એક જ, એ પણ અનરેગ્યુલર.
શું માંગ છે તમારી?
શું માંગ છે અમારી? તો બસ એટલી માંગ છે કે અમારી બાજુની રૂટની બસો નિયમિત આવી જોઈએ અને બીજું કે નવી બસ હવે અમે માંગીએ છીએ તો બસ રેગ્યુલર મુકાવી જોઈએ. ગંભીરાથી રૂટ, ગંભીરાની જોડે અમે લેવા દેવા છે નહીં. બામણ ગામથી ચમારા, જીલોડ, કિંખલોડ, બસ આ રૂટની અમે નવી બસ જોવી. જંબુસર વાળી હાલમાં બસ આવે છે, એ પણ એવું કહે છે કે જયડા તમે સરખા કરો ત્યાર પછી અમે બસ આ બાજુ લાવીશું. તો હવે જંબુસરથી અમદાવાદની પબ્લિક કેટલી બધી હોય, હાલ તોય અમે એડજસ્ટ કરીને જતા હતા, પણ એ રૂટની એમને બસ જ બંધ કરી દીધું, તો હાલ અમે કરવાનું શું? અમે કઈ બસમાં જઈએ?
આજે હલ્લો બોલાવ્યો છે, તમને એસટી તંત્ર તરફથી કોઈ જવાબ મળ્યો છે?
કોઈ જવાબ મળ્યો નહીં, કોઈ રિસ્પોન્સ નહીં. બસ એ લોકોને એમની મનમાની કરવી છે.